એક હતા શિયાળભાઈ, બે પાક્કા દોસ્તારો. તમે એકાબીજા પાક્કા દોસ્તારો છો ને? હા, એમ એમ એ પાક્કા દોસ્તારો હતા. પછી એક નદી, નદીને ઓલા કાંઠે એક વાડી હતી, શેરડીના ઝાડ વાવેલા હતા. શેરડીનો વાડ આખો, આખી વાડીમાં શેરડીનો વાડ હતો વાવેલો. તે ઊંટભાઈએ શિયાળભાઈને કીધું કે શિયાળભાઈ, શિયાળભાઈ, ચાલો સામે જો નદીને ઓલા કાંઠે વાડી છે ને, એમાં આખી વાડીમાં શેરડીનો વાઢ વાવેલો છે, તો હાલો આપણે બે શેરડી ખાવા જઈએ. તે શિયાળભાઈ કીધું, મને તો તરતા આવડે નહીં, તો કેવી રીતે જાવું? એટલે ઊંટભાઈ કીધું, તમે તમ તારે ચિંતા ન કરો, હું તમને મારી પીઠ ઉપર બેસાડી દઈશ અને નદીને ઓલે પાર કરી દઈશ, પછી આપણે બે ધરાઈને શેરડી ખાઈને અને પાછા આવી જાશું. તો કે ભલે. પછી ઊંટભાઈ તે શિયાળભાઈને પીઠ ઉપર બેસાડી દીધા અને નદીને ઓલે પાર વયા ગયા. નદીને ઓલે પારે જઈને અને વાડીમાં ઘૂસી ગયા, પટેલની વાડીમાં ઘૂસી ગયા અને શેરડીના વાઢ હતા એમાં ધરાય ધરાય શેરડી ખાધી. શિયાળભાઈ તો ઊંટભાઈ કરતા નાના એટલે શિયાળભાઈ જલ્દી ધરાઈ ગયા. ઊંટભાઈ તો શેરડી ખાતા હતા. શિયાળભાઈ શેરડી ખાઈ લીધી ને પછી શિયાળભાઈએ ઊંટભાઈને કીધું કે ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો હવે ગાવાનું મન થઈ ગયું. એટલે શિયાળભાઈ કે ઓલા ઊંટભાઈ કીધું, ના ના હો શિયાળભાઈ, તમે ગાતા નહીં, જો ગાશો જોરથી જોર જોરથી અવાજ આવશે તો પટેલ જાગી જશે અને પટેલ જાગી જશે તો આપણે વાડીમાંથી બહાર નીકળી જવું પડશે. પણ શિયાળભાઈ તો માન્યા જ નહીં. એ કે નહીં, મને તો બહુ ગાવાનું મન થયું છે. ઊંટભાઈ ના પાડી તો એને તો ગાવાનું શરૂ કરી દીધું અને જોર જોરથી અવાજ કરવા માંડ્યા, જોર જોરથી બૂમો પાડવા માંડ્યા. અવાજ એનો બૂમો અવાજ સાંભળી અને પટેલ તો જાગી ગયા કે મારી વાડીમાં કોણ શેરડી ખાવા આવ્યું છે. પટેલભાઈ દોડીને આવ્યા ને તો ઊંટ અને શિયાળ બે શેરડી ખાતા હતા અને શિયાળ તો પટેલને ભાળી ઠેકડો મારી વંડીની ઓલા ખેતરની બહાર નીકળી ગયો. એ તો ઠેકડો મારી શકે ને નાનું હતું, અને ઊંટભાઈ ઊંટભાઈ કઈ ઠેકડો મારી શકે? પછી પટેલે જે લાકડી લઈને આવ્યો હતો ને તે ઊંટભાઈને ખૂબ માર્યો, ખૂબ માર્યો, ખૂબ માર્યો, મારી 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 પછી વાડીની બહાર કાઢી મૂક્યો. પછી ઊંટભાઈને તો બિચારાને પીઠમાં બહુ વાગેલું હતું, બહુ વાગેલું હતું અને જોર જોર દઈને હાલી એકતાય નહોતા. આપણે પડી ગયા હોય ને વાગે તો આપણે હાલી એકી. પછી ઊંટભાઈ કીધું કે ચાલો શિયાળભાઈ, હવે આપણે આપણા ઘરે પાછા નદીને ઓલા કાંઠે વયા જાય.
હા, પછી શિયાળભાઈ છે ને ઈ ઊંટભાઈ ની ઉપર બેસી ગયા અને પાછા નદી પાર કરવા માંડ્યા. નદીની વચ્ચે ઊભા આવી ગયા ને એટલે ઊંટભાઈ કેવું કર્યું, બદલો તો ઊંટભાઈ ના તો મારે બદલો તો લેવો જ છે, જેને માર ખાધા હોય એ બદલો લે ને. એટલે ઊંટભાઈએ એવું વિચાર્યું, શિયાળભાઈને કીધું કે શિયાળભાઈ શિયાળભાઈ, મને તો હવે આમાં નાવાનું મન થઈ ગયું છે, નદીમાં કેવું સરસ પાણી છે, એટલે મારે તો નાવું છે. શિયાળભાઈ કીધું, ના ના હો ભાઈ ઊંટભાઈ, તમે નાતા નહીં, તમે જો નાવા પડશો તો હું તો તણાઈ જઈશ, એટલે તમે નાતા નહીં, હું ડૂબી જઈશ અંદર. ઊંટ તો મોટું મોટું જા હોય ને, અને શિયાળ નાનું એવું હતું, તો ઈ જો નદીમાં બેસે તો ઊંટભાઈ તણાઈ જાય ને. એટલે એને તો ના પાડી, ના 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 ઊંટભાઈ તમે નાતા નહીં, તમે નાવા જશો તો હું તો તણાઈ જઈશ. એટલે ઊંટભાઈ કીધું કે મેં તમને ના પાડી હતી તોય તમે ગાવા મંડી ગયા હતા ને, હા તો મને અત્યારે તમે ના પાડો પણ મને તો બહુ મન થાય છે, એટલે હું પાણીમાં તો નાવાનો જ છું. પછી ઊંટભાઈ પાણીમાં બેસી ગયા. બેસી ગયા એટલે ઉપર પીઠ ઉપર શિયાળભાઈ તો શું કરવા લાગ્યા? પાણીમાં તણાવા લાગ્યા ને, પાણીમાં તણાવા લાગ્યા આમ આમ જોર જોરથી. પછી શિયાળભાઈ તો બૂમો પાડવા માંડ્યા, ઊંટભાઈ બચાવો, ઊંટભાઈ બચાવો, ઊંટભાઈ બચાવો. પણ ઊંટભાઈ પછી કીધું કા તમે મને બચાવવા આવ્યા હતા, તમે ઠેકડો મારીને વયા ગયા હતા ને, તો પાકી દોસ્તારી હોય એમાં એવું કરાય? પછી ઊંટભાઈ ઊભા થઈને બહાર નીકળી ગયા અને શિયાળભાઈ તણાઈ ગયા. પાક્કા આપણે દોસ્તાર હોય તો એને આપણે ધ્યાન રાખવું જોઈએ ને, હા એમાં એની મદદ કરવી જોઈએ. પછી પાકા દોસ્તારો એમ કે નહીં બાંધવાનું તો આપણે સમજી જવાય ને કે એની હારે ના બધાય. પછી બીજો દોસ્તાર એમ કે એની હારે વાતો નહીં કરવાની ખોટી રીતે, તો આપણે માનવું જોઈએ ને. હા, આવું જો શિયાળભાઈએ ઊંટભાઈ ના પાડી છતાં એવું કર્યું તો કેવું પરિણામ આવ્યું? નદીમાં શું થયું? એ તણાઈ ગયા ને. હા, તો દોસ્તારામાં દગો કરાય? તમે દોસ્તારો દોસ્તારો હોય તો આપણે દોસ્તારોને એકાબીજાને મદદ કરવી જોઈએ ને. હા, એક દોસ્તાર એમ કે આમ નહીં કરવાનું તો આપણે કરીને એમ. હા, વાર્તા થઈ ગઈ પૂરી. ખાધું પીધું ને મજા કરી. તાળી પાડો.